નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હરણી બોટકાંડને આજે 6 મહિના પૂર્ણ થયા છે ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા આજે ધરના પ્રદર્શન કરવામાં આવ્યા હતા. તે પહેલાં જ આપ જોઈ શકો છો, હરની બોટકાંડના તમામ જે પીડિતો સાથે રહીને આ કોંગ્રેસ પક્ષ આજે
પોલીસ અમને ડરાવવાનો પ્રયત્ન કરે છે, ડરનો માહોલ ઉભો, અમે ગભરાવાનો નથી. અમે ગાંધીજીના માર્ગે અમારું આંદોલન ચાલુ રહેશે. આ બાબતે અમે સાખી લઈ લઈએ. હાઈકોર્ટ પ્રત્યે અમને ન્યાયની આશા છે, પરંતુ Vadodara શહેરમાં મોટા માથાના નેતાઓ
બિલકુલ પરિવારના લોકો પણ છે, તેમની સાથે શું કહેશો, આજે ધરના પ્રદર્શન શું કેટલી ન્યાયની આશા છે?
હવે આ તમે તમારા સામે જ છે, અમે શાંતિપૂર્વક પ્રદર્શન કરી રહ્યા છે, તે છતાં અમને 15 મિનિટ પણ બેસવા નહીં દીધું, એટલે આ તમારા સામે જ છે.
કરી રહી છે ગુનાઓ અને ભાજપના નેતાઓ ખુલ્લેઆમ કાયદાનો
બિલકુલ, જે પ્રકારે તમામ લોકો જ્યારે કોંગ્રેસ પક્ષના તમામ લોકો અહીંયા વિરોધ પ્રદર્શન કરતા હતા અને તે પ્રકારે અહીંયા પોલીસ દ્વારા તેઓને અરેસ્ટ કરીને ધરપકડ કરવામાં આવી છે. તેમ છતાં આપણી સાથે લીગલ સેલના વકીલ છે જગદેવભાઈ. જગદેવભાઈ, શું કહેશો, જે પ્રકારે ધરના પ્રદર્શન કરે છે, પોલીસ અટકાયત કરી રહી છે?
આ કાયદો અને વ્યવસ્થાનું પાલન કરવાનું કામ પોલીસનું છે. શાંતિથી ધરણા કરી રહ્યા છે. પોલીસ ખોટી રીતે આવી રીતે ઉચકીને લઈ જાય પ્રમુખને, એ ખોટું કહેવાય. ખરી રીતે કાયદેસર રીતે આ જે બોટકાંડ થયો છે એ પોલીસની મિલીભગત છે એવું જાહેર કરવા માંગીએ છે. અલા ભાઈ, 2 મિનિટ, અલા નથી, અમે આંદોલન નથી કરતા. ઓ ભાઈ, એક.
બિલકુલ, આપ જોઈ શકો છો પોલીસ અને જે કાર્યકર્તાઓ છે, કાર્યકર્તાઓને આ ધરના પ્રદર્શન કરી રહ્યા છે અને ત્યાં જ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે. ચોક્કસથી જે પ્રકારે આ બાજુ આપણી સાથે ઋત્વિજભાઈ, શું કહેશો, આજે ધરના પ્રદર્શન કરતા હતા ને
શાંતિપૂર્ણ ધરણા પ્રદર્શનની પરમિશન માંગી હતી, પોલીસ આપી નથી. હરણી બોટ કાંડમાં પીડિત પરિવાર સાથે અમે બેઠા છે. આ લોકો અહીંયા જે ન્યાય તો આપી નથી રહ્યા. શાળા સંચાલકોનો કેસ થયો ના થયો, તે જિલ્લા શિક્ષણ અધિકારી મોટા માથાઓ પર કેસ થયા નથી થયા, પીડિત પરિવારની ફરિયાદ પણ નથી લેવામાં આવતી, ત્યારે અમારી પર પોલીસ જબરજબરી કરીને ભાજપના નેતાઓ પોલીસ આગળ કરીને અમારો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે છે. શાંતિપૂર્ણ ધરણાની પરવાનગી માંગેલી, તમે જુઓ કોઈ જાતની હેરાનગતિ પણ નહીં, હજુ ધરણા શરૂ પણ નથી થયા એ પહેલા પોલીસ આજે દમણગીરી કરી રહી છે.
બિલકુલ, પોલીસ દમનગીરી રહી છે અને આપ જોઈ શકો છો જે પ્રકારે તમામ કોંગ્રેસ કાર્યકર્તા અને તેમજ તમામ જે પીડિત પરિવારો છે તેમને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે. ચોક્કસથી જે પ્રકારે જે કાર્યક્રમ હતો ધરના પ્રદર્શનનો અહીંયા ગાંધીનગર ગૃહ ખાતે, ત્યારે પોલીસ દ્વારા આ તમામ જે કોંગ્રેસ કાર્યકર્તાઓ છે ધરના પ્રદર્શન કરે. હરની બોટકાંડ જેમાં મોટા માથાઓ સહિત જે સ્કૂલ પર જે કાર્યવાહી થવી જોઈએ તે થઈ નથી, તેને લઈને આ જે પ્રકારે પોલીસ બંદોબસ્ત અહીં ગોઠવી દેવામાં આવ્યો હતો, તેને લઈને હવે જે કોંગ્રેસ પક્ષના સીધા આક્ષેપો છે કે પોલીસ અમને ધરના પ્રદર્શન કરવામાં નથી આવી રહી ને તે લઈને જ ત્યારે હરણી બોટકાંડ આજે પણ એ ઘટના ભૂલાતી નથી. સાથે આપણી સાથે અશોક રાઠવા સાહેબ છે, એસીપી સાહેબ, તેમની સાથે વાત કરું. સર, શું કહેશો, કોંગ્રેસી કાર્યકર્તાઓની અટકાયત કરી?
બધા આવી ગયા.
હા, આવી ગયા સર, આવી ગયા.
કોંગ્રેસ પાર્ટીએ બોટકાંડની જે 6 માસિક પુણ્યતિથિનું એક રીઝન કરીને અમારી પાસે પરમિશન માંગેલ હતી, પરંતુ આ એક સિટીના મધ્યનો વિસ્તાર છે, ભીડભાડ થવામાં અને લોકોને મુવમેન્ટમાં તકલીફ હોય, જેને કારણે અમે અમને પરમિશન આપી નથી. અને તેમ છતાં પણ આ લોકો જે પરમિશન ન હતા અને કાયદાનું ઉલ્લંઘન કરીને અહીંયા ધરણા પર બેઠા હતા, તો 7 જેટલા જે કોંગ્રેસી કાર્યકર્તાઓ છે એને અત્યારે ડિટેઇન કરવામાં આવે.
સાહેબ, એ લોકોનું કહેવું છે કે પોલીસ પરમિશન માંગવામાં તેમ છતાં પણ નથી આવી.
પોલીસ પરમિશન તો માંગવામાં આવી હતી, પણ કોઈ પણ રીઝન વગર અને ખાલી ખાલી તમે કોઈ પણ કારણ વગર જ્યારે પરમિશન માંગતા હોય તો પોલીસ બી ઘણા અંગેજ હોય છે, લોકોને બી ડિસ્ટર્બન્સ થતા હોય છે, તો એને કારણે પરમિશન આપેલ નથી.
બિલકુલ, પોલીસ દ્વારા પરમિશન નથી આપવામાં આવી, તેથી જ તમામ જે કોંગ્રેસી કાર્યકર્તાઓ છે તેને અટકાયત કરવામાં આવી છે. જે પ્રકારે પોલીસ બંદોબસ્ત જોઈ શકો, એણે મોટી ઘટના થઈ હોય ત્યારબાદ પોલીસ આ તમામ કર્મચારીઓ બંદોબસ્તમાં ગોઠવાય, પરંતુ જે પ્રકારે હરણી બોટકાંડ થયો, 18 જાન્યુઆરી 2024ની દિવસે જે ઘટના થઈ ત્યારબાદ સમગ્ર Gujarat હચમચી ઉઠ્યું હતું. સાથે રાજ્યના મુખ્યમંત્રી હોય કે પછી ગૃહમંત્રી પણ આ ઘટના સ્થળે એટલે હરણી બોટ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તમામ જે ચબરબંધીઓ છે તેની સામે કાર્યવાહી કરવાની વાત કરી હતી. હાલ જે પ્રકારે કોર્ટની કાર્યવાહી ચાલી રહી છે, કોર્ટે પણ જે પ્રકારે ઉલ્લંઘન કર્યું છે, તમામ જે અધિકારીઓ છે, મ્યુનિસિપલ કમિશનર સહિતના તમામ લોકો સામે પણ આક્ષેપો કર્યા અને તેની સામે કાર્યવાહી કરવાની પણ આદેશો કરવામાં આવે છે. તેમ છતાં પણ હજુ સુધી કાર્યવાહી નથી થઈ, તેને લઈને જ આજે કોંગ્રેસ પક્ષ દ્વારા ધરના પ્રદર્શન કરવામાં આવ્યા હતા. હવે જોવાનું રહ્યું છે કે હજુ પણ કેટલા માથા આની પાછળ છુપાયેલા છે, તેની સામે ક્યારે કાર્યવાહી થાય છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.